આ રીતની વાઈટો બનાવવાની.
જો આ રીતની વાઈટો બને.
આ રીતની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો ને? મજામાં થશો. તો જો હવે બતાવવાના છે કે વાઈટો કેવી રીતે બને.
હાલો હું બતાવું કે.
હાલો હું બતાવું. આલુ છે ને થોડુંક થોડુંક ઉખાડી છે ને એમાં મૂકવાનું ધીરે ધીરે.
જો આયુષભાઈ બતાડે છે વાઈટો કઈ રીતના બને ઈ. કાં આયુષભાઈ?
આ બને પછી વાઈટું બને ગોળ ગોળ.
જો આ રીતનું રૂ મૂકવાનું, પછી આ રીતની વાઈટું બને. કાં આયુષભાઈ?
હા.
જો આયુષભાઈ.
આવી રીતે વાઈટું બને.
આવી રીતની વાઈટો બને.
ગોળ ગોળ વાઈટું બને.
બતાડો તો, હાથમાં લઈને બતાડો તો આયુષભાઈ. જો કેવી બને છે આયુષભાઈ?
મસ્ત મસ્ત.
મસ્ત ગોળ ગોળ બને છે ને વાઈટું? જો આવી રીતની વાઈટું બને કે.
આવી રીતે વાઈટું બનાવે છે.
જો આ રીતનું રૂ હોય કાં આયુષભાઈ? જો આ રીતનું રૂ હોય, આની પછી વાઈટું બને કાં આયુષભાઈ? જો આવું કંઈક મશીન હોય વાઈટું બનાવવાનું કાં આયુષભાઈ? કેવી વાઈટું બને છે આયુષભાઈ?
ગોળ ગોળ.
ગોળ ગોળ મસ્ત વાઈટું બને છે ને? આયુષભાઈને વતન વાઈટું બનાવતા આવડે છે. આવડે છે ને આયુષભાઈ? જો આયુષભાઈને વતન વાઈટું બનાવતા આવડે. જો કેટલી બધી બનાવી નાખી કાં આયુષભાઈ વાઈટું? કેટલી બધી બનાવી નાખી?
એટલી બધી.
કેટલી બધી બનાવી નાખી ને?
આજે.
હા, હવે હવે ઓલી કોથળીઓ બતાડો. હાલો આયુષભાઈ, જો.
હવે આવી રીતે
પછી એવી રીતના ભરી વાળવાની પેકિંગ કા? કોઈને વાઈટું લેવી હોય તો કહેજો કે.
કોઈને વાઈટું લેવી તો કમેન્ટ કરજો.
જો કેવી આવી.
કોઈને મશીન લેવું હોય તો કમેન્ટ કરજો. લાઈક ને શેર કરી દેજો.
હા, જો આવી વાઈટું બને કાં આયુષભાઈ?
હા. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો મારા પપ્પા કામે લાગી ગયા છે. આ મશીનમાં વાઈટું બનાવે છે. એટલી બધી બનાવી નાખી છે.
આ રીતની વાઈટો બનાવવાની.
આ રીતની વાઈટું બનાવવાની.
જો આ રીતની વાઈટો બને.
આ રીતની જો.
જો કેવી અસલ મજાની બને છે ને વાઈટો?
લા, એટલી બધી બનાવી નાખી. ત્રણ કોથળા ભર્યા, ત્રણ કોથળા. જો.
કોઈ લેવી હોય તો કહેજો.
એક, બે, ત્રણ. લા, આવી રીતનું રૂ છે. આવી વાઈટ વાળું. લો, આવી.
અહીંયા વાઈટું, અહીંયા વાઈટું
હા, આવી રીતનું કાંઈક વાટું આ રીતની.
જો આમ રૂ મૂકવાનું એટલે વાઈટ થઈ જાય તૈયાર. જો આમ.
આ રૂ મૂકવાનું એટલે ભાઈ તૈયાર. જો. હા, મારા મમ્મી ખાવાનું બનાવે છે.
શેનું શાક બનાવું તને ખબર છે?
શેનું શાક?
ટેટીનું.
ટેટીનું.
આયુષભાઈ તો શાક ટેટીનું શાક બનાવે.
શેતીનું શાક બનાવે છે. જો, હું વિડીયો બનાવું છું, બધા મને સપોર્ટ કરજો.
જો આયુષભાઈને સપોર્ટ કરજો. આયુષભાઈ વિડીયો બનાવે છે. કાં આયુષભાઈ? જો બધું ઉતારે છે. કાં આયુષભાઈ? જો અહીંયા અમે વાઈટું બનાવી વતન ઉતાર્યું ઉતાર્યું ને આયુષભાઈ?
આ તમારે
જો આયુષભાઈને સપોર્ટ કરજો બધાય.
એટલે અમારે અલગ બનાવવાનું ચાલુ કર્યું છે. હેલો.
આયુષભાઈ જો માતાજીએ દર્શન કરે છે. કાં આયુષભાઈ? જો હવાર હવારમાં માતાજીએ પહેલાં આયુષભાઈ દર્શન કરે. કાં આયુષભાઈ?
જય જય કરી લીધું છે. અત્યારે તો હવે એટલે વાઈટું છે, આટલી વાઈટું પૂરી કરી વેચવા જવાની છે. અને લેવી તો કેજો. વાહ, આવી રીતે આટલું વાઈટું બને. જો આ મારા પપ્પા મૂકે એટલે જો આવી રીતે બની. હવે તમને દેખાય.
જો આ મૂકવાની એટલે વાઈટ થઈ જાય તૈયાર.
હા,
જો જો વાઈટ થઈ જાય છે ને તૈયાર.
હાલો.
કાં આયુષભાઈ?
ગોળ ગોળ સીધી થાય છે. હું
ગોળ ગોળ થઈ જાય છે ને.
આ માર મમ્મી કામ કરે છે. આ માર મમ્મી કામ
રાંધવા મળે છે. આયુષભાઈને ભૂખ લાગી છે કા આયુષભાઈ?
હા,
એટલે આયુષભાઈને ભૂખ લાગી એટલે રાંધવું પડે ને આયુષભાઈ.
હાલો માર પપ્પા પાસે હાલો. રા તને વાઈટું ચેક કરવાનું છે. હવે તડકો થઈ ગયો છે. હાવ આટલી બધી બનાવી નાખી. આ ચેક કરવાનું છે, વાઈટું ચેક કર.
વાઈટું ગણાય છે જો આ નંબરિયામાં કે.
નંબરિયામાં વાઈટું ગણાય છે, કેટલી થાય. તો આ કઈ ગોળ ગોળ વાઈટું બને.
જો ત્રણ કોચ બનાવ્યો છો. આંટી તો તમે નહીં દેખાતા હોય.
ઓ યુટ્યુબ ફેમિલી, જોવો આયુષભાઈ, જોવો શું કરે છે આયુષભાઈ. આમ જો, આ હાથ ક્યાં બગાડ્યા આવા કાળા? હે આયુષભાઈ, હાથ ક્યાં બગાડ્યા એવા કાળા? આમ જો, નળ ને બધું બગાડી નાખ્યું આયુષભાઈએ. ધોઈ નાખો હાલો આયુષભાઈ. હો, હજી હાબુએ હરખા હાથ ધોવો હાલો આયુષભાઈ. નળ ને બધું આમ કરો તો હાથ આમ બતાડો તો આયુષભાઈ, કેવા હાથ બગડ્યા છે આયુષભાઈ?
કાળા જમ.
કાળા કાળા બગડ્યા છે ને હાથ. ધોઈ નાખો હાલો હાબુએ. જો આયુષભાઈને આવું ને આવું કામ હોય, હાથ બગાડીને બેઠા આયુષભાઈ. હરખા હાબુએ ધોઈ જવો, બે હાથેથી હરખા ધોવો હાલો. બસ હવે આમ આમ હાથ ઘસો બે હાથ. બસ હવે હાબુ અહીં હેઠે મૂકી દો ડોલ માથે. હવે હાથ ઘસો, હાથ ઘસો પેલા. બસ એ કાળું કાળું શું ને એ બધું કાઢી નાખો. વેલા ફીણ. જો આયુષભાઈને આવું ને આવું કામ, હાથ બગાડીને બેઠા કાળા. મોઢે અડાડી દો ને આયુષભાઈ. કેમ કેમ નો અડાડો? મોઢું અસલ થઈ જાય, ધોળું ધોળું થઈ જાય.
ચાલુ ચાલુ કાઢ નાખ, કાલું કાલું.
કાળું કાળું થઈ જાય. હાલો હાથ ધોઈને હાલો, હવે ખાવા બેહવું છે હો. જો આયુષભાઈ હાથ ધોઈ નાખ્યા. આમ કરો, બતાડો જ કેવાક ધોયા જોવા છે. અસલ થઈ ગયા કાં આયુષભાઈ? આયુષભાઈ જો જમવા બે ગયા, જમવા બે ગયા છો ને આયુષભાઈ? શેનું શાક બનાવ્યું?
ઓલી
મધુરીનું. શેનું? ટેટીનું. હાકર ટેટીનું. શેનું?
હાકર ટેટી.
તમને ભાવે?
હા, બહુ ભાવે.
બહુ ભાવે.
હા.
બીજું શું શું છે જમવામાં?
મૂળા,
કોબી,
લાડો.
લાડવો. આયુષભાઈ લાડવો બહુ ભાવે કાં આયુષભાઈ?
હા, ઓતી પાપડ.
પાપડ વતન છે.
જો આયુષભાઈ તો તળાતા હો તમને.
આયુષભાઈ હાટું તળ્યા હતા પાપડ કા?
દો.
ઘરના પાપડ છે ના?
અહીંયા.
ના પાપડ.
કે ખાવા મનો હાલો. રોટલી ને શાક ને એવું બધું.
નાની અમથી રોટલી.
નાની એમથી રોટલી આયુષભાઈની. કા આયુષભાઈ?
હા.
મજા આવી?
બહુ મજા.
ખાઈ લો હો.
હો.